નમસ્કાર દર્શક મિત્રો, ભચુભાઈએ બીજેપીને સામી ચેલેન્જ આપી કહ્યું, હું એકલો કાફી છું. ભચુભાઈએ રાજાભાઈની ગઈકાલે મીડિયાના માધ્યમથી આપેલ ચેલેન્જ સ્વીકારી અને રાજાભાઈ સહિત આખી બીજેપીને વિધાનસભાથી કરીને બધા નેતાઓને બોલાવો, તમારા માટે ભચુ આરેઠિયા તમને જવાબ આપવા એકલો કાફી છે. તેમજ જણાવ્યું કે તમે સ્થળ અને સમય જણાવો, હું ભચુ આરેઠિયા ડિબેટમાં બેસવા અને જવાબ આપવા તૈયાર છું.
કારણ કે સામે જે ઉમેદવારો લડી રહ્યા છે એમની જો તમે લાયકાત જોશો તો કોક મોટા ગુનેગારો છે જેના ઉપર પંદર પંદર સત્તર સત્તર ગુના નોંધાયેલા છે, કોક ઉમેદવારો ખનીજ ચોરો છે, કોક ઉમેદવારો નગરપાલિકામાંથી ડીઝલ ચોરીના કેસમાં આવી ગયા હોય. મીડિયાના માધ્યમથી હું ફરીથી આપને સાચી ચેલેન્જ આપું છું કે તમારામાં તાકાત હોય તો એકવાર દેના બેંક ચોકમાં આવી અને ડિબેટ કરો કે પાંચ વર્ષ સુધી તમે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રાપરમાં ચૂંટાઈને રહ્યા અને તમે શું કામ કર્યું છે, અને સામે અમે ઉભા રહેશી કે બે વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી કેટલા કામો કર્યા છે એની ડિબેટ કરવા માટે તમે આખા રાપરની દેના બેંક ચોકમાં વચ્ચે આવો અને તમારા તાકાત હોય તો ડિબેટ કરીને બતાવો અને એક વસ્તુ કઈ બતાવો કે જેના કારણે રાપર શહેરની જનતા તમને મત આપે. મિત્રો, હું આપના મીડિયાના માધ્યમથી એની પણ ચેલેન્જ કરું છું અને તમે ચેલેન્જ સ્વીકાર કરો અને એકવાર અમારી સાથે ડિબેટમાં બેસો એવી હું આપને અપીલ કરું છું.
અને ભાઈ, તમારે ડિબેટ જ કરવી હોય, બોલાવો સંસદથી કરી વિધાનસભાથી કરીને બધા નેતાઓને બોલાવો ભારતીય જનતા પાર્ટીના. આ ભચુ આરેઠિયા છે, એકલો ડિબેટમાં કાફી છે. અમારા પચીસ ઉમેદવારો એ એકલા કાફી છે. અને આવો ડિબેટ કરીએ, પ્રેમથી ડિબેટ કરીએ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી મપાઈ જાય. સૌથી પહેલો એમણે આક્ષેપ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસનો કર્યો. હું એમને કહેવા માગું છું, અમે તો કદાચ અમારી પાર્ટીમાં કોઈ ગુનેગાર હોય અને ગુનો કરી ગયા હોય તો અમે એમને કોઈ પનાહ આપતા નથી, અમે કોઈ ભલામણો કરતા નથી. આ ઘટનાને એ છોડાવવા માટે ભલામણ કરવા કોણ ગયું હતું એ જરા તપાસનો વિષય છે. પોલીસને ધાક ધમકી કરી અને આ જે છોડાવવાની કોશિશ કોણે કરી છે એ હું ધારાસભ્યશ્રીના પુત્રને કહેવા માગું છું. એટલે ધારાસભ્યશ્રીના પુત્રને એટલા માટે ધ્યાન હોય કે પૂરી છાનબીન કરો અને પછી સ્ટેટમેન્ટો આપો. એવી જ રીતે હું આ ધારાસભ્યના પતિને નાતે કહેવા માંગુ છું, એમણે એક વાત કરેલી છે કે છેલ્લા પાંચ વર્ષમાં ધારાસભ્યશ્રીએ કંઈ કામ નથી કર્યા.
પહેલો હું એમને અને એમણે બીજી વાત એ કરી કે જાહેર ડિબેટ કરીએ. હું એમને કહેવા માગું છું, સ્થળ તમારું, સમય તમારો, મને આહુત કરો ક્યાં આવવાનું છે. ભુજના જાહેર ચોકમાં આવવા તૈયાર છું, ભચાઉના જાહેર ચોકમાં આવવા તૈયાર છું ને રાપરના જાહેર ચોકમાં આવવા તૈયાર છું. તમે ખાલી સ્થળ નક્કી કરો એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. જે તમારી માનસિકતા છે એને આપણે બતાવી દઈએ. રહી વાત વિકાસના કામો પાંચ વર્ષ નથી કર્યા, એના હું થોડો ચિતાર આપ સમક્ષ રજૂ કરું છું. થોડું લંબાણમાં હશે, માફ કરજો મીડિયા માધ્યમ. બે હજાર સત્તરથી આજ દિન સુધીમાં જે કામોની વાત કરું તો સામૂહિક વિકાસના કામોની તો મોટા માર્ગોના ત્રણસો સિત્તેર કરોડના કામ કર્યા છે, નાના માર્ગોના બસો ચોત્રીસ કરોડના કામ કર્યા છે, ચેક ડેમો માટે બસો છન્નું કરોડનું કામ કર્યા છે, નાના સિંચાઈના એકસો ત્રેવીસ કરોડના કામ કર્યા છે. ગ્રામ પંચાયતો માટે સામૂહિક વિકાસ તથા લોક ઉપયોગી કાર્યો માટે જુદી જુદી ગ્રાન્ટોમાંથી અંદાજ અંદાજિત એકસો સાઠ કરોડના કામ થયેલ છે. વીજળી વિભાગમાંથી સડતાલીસ કરોડના કામ થયેલા છે. પાણી પુરવઠા હેઠળના અંદાજિત બસો વીસ કરોડના કામ થયા છે. નર્મદા વિભાગ હેઠળના ત્રેસઠ કરોડના કામ થયેલા છે. એવી જ રીતે છેલ્લે છેલ્લે જે પાઇપલાઇનની સાતસો વીસ કરોડનું કામ સરળ ડેમનું થયું એ એ થયેલ છે. આવી રીતે અંદાજિત બાવીસો ત્રણ કરોડ અને સાતસો વીસ કરોડ આવા પાંચ વર્ષમાં કામ આ સંતોકબેન ધારાસભ્યના સમયગાળામાં આ કામ અમે પૂર્ણ કરાવ્યા છે. અમે વાતો નથી કરતા, અમે ડંફાસો ખોટી નથી મારતા, અમે હકીકત જે હોય એ રજૂ કરીએ છીએ. અમે અમને અમારા કામનો ઢંઢેરો પીટવાની આદત નથી. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, નેતાઓને, ધારાસભ્યશ્રીઓને ઢંઢેરો પીટવો છે. કામો અમે મંજૂર કર્યા, જસ ખાટવા માટે ખાતમુહૂર્ત એમને કરવા છે. અઢી વર્ષમાં હું એમને ચેલેન્જ આપું છું, તમે કેટલા રસ્તાના ખાતમુહૂર્ત કર્યા અને એ રસ્તા તમે મંજૂર કરાવ્યા કે પાંચ વર્ષ પહેલાંના ધાર અઢી વર્ષ પહેલાંના ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાએ કર્યા, એ આપણે ડિફાઇન કરીએ આવો જાહેર ચોકમાં. એવી જ રીતે હું રાપર શહેરની વાત કરું છું. રાપર શહેરમાં અને રાપર મત વિસ્તારમાં વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં એક કરોડ ઓગણપચાસ લાખ નવ્વાણું હજારનું કામ થયેલ છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં એક કરોડ ઓગણપચાસ લાખ નવ્વાણું હજારનું કામ થયેલ છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એક કરોડ અઠ્યોતેર લાખ સાત હજારનું કામ થયેલું છે. આમ એની સાથે સાથે રાપર શહેર માટેના ટોટલ છત્રીસ લાખ એકતાલીસ હજાર છસો એકસઠ કરોડ લાખના કામ થયેલા છે. આવી રીતે અમે કામો કર્યા એનો જાહેર હિસાબ અમે આપવા માંગીએ છીએ. આવો જાહેર ડિબેટ કરીએ. એવી જ રીતે વિવિધ સમસ્યાઓના જે એક એકલ બાંભણકા રોડ છે એ અમારા વખતમાં મંજૂર થયેલો, ટેન્ડરિંગ થયું, કિન્નાખોરીથી ટેન્ડરિંગ પાછું હટાવી અને નવા ટેન્ડરિંગ કરાવી અને નવું કામ કરાવવાની કોશિશ કરે, નામ નામ અપાવવાની. આ પ્રજા જાણે છે, રાપર મત વિસ્તારની પ્રજા જાણે છે, રાપર શહેર આ બધું સમજી શકે છે. એટલે ખોટી જે ભભકા કરવાનું બંધ કરો, જે નક્કર કામ કરવાના છે એ કરો. રાપર વિસ્તાર માટે તમે ધારાસભ્ય થયેલા છો અને ધારાસભ્યની રૂએ તમારે કામ કરવા ઘટે આવી ડંફાસો ન મરાય. વાત જે ટિક્કડ રોડની વાત થાય છે, હમણાં કરે ધારાસભ્ય શ્રી મંજૂર કરે. સાહેબ, માંગણી હું તો જાહેરમાં પેપર બતાવીને કહેવા માંગુ છું કે આ અમારી માંગણી સતત પાંચ વર્ષથી ચાલુ હતી અને એવી ગંભીર માંગણીઓ અમે એડિટર ટોચીને જોડે અમારા કને, અમે તો વિરોધ પક્ષમાં બેઠા છીએ, વિધાનસભામાં પણ બેઠા હતા, છતાંય અમને કામ કઢાવતા આવડે છે. એમને વિરો શાસક પક્ષના નેતાઓને, શાસક પક્ષની જે સરકારને કામ કેમ આમળીને કામ કેમ કઢાવવું એ અમારામાં શક્તિ છે, ત્રેવડ છે, અમારામાં આત્મવિશ્વાસ છે. આ બધું અમે કરી શકીએ છીએ એટલા માટે કે અમે અમારે નક્કર શહેરનો વિકાસ કરવો છે, ખાલી વાતો નથી કરવી. એટલે આવો ચેલેન્જ દઈએ. એવી જ રીતે અતિ મહત્ત્વના બીજા રોડો આપને જાણ કરાવું કે એકસો સત્તર કિલોમીટરના બત્રીસ રસ્તાઓ અમે મંજૂર કરાવ્યા છે. હું એક એક આપની સમક્ષ રસ્તાના નામ લેતો જાઉં છું. રાપર તાલુકાના સહીથી ટિંડલવા ત્રણ કિલોમીટર એક એક પોઈન્ટ વીસ કરોડ, રાપર તાલુકાના રામવા વણોઈ સાત કિલોમીટર બે પોઈન્ટ એંસી કરોડ, રાપર તાલુકાના ધાણીથર એપ્રોચ રોડ એક પોઈન્ટ પાંચ પાંચ કરોડ, ભચાઉ તાલુકાના કકરવાથી કંથકોટ સાત કિલોમીટર માટે બસો પિસ્તાલીસ કરોડ, રાપર તાલુકાના ડાભુંડાથી ટિંડલવા પાંચ કિલોમીટર માટે એક પોઈન્ટ પચોતેર કરોડ, રાપર તાલુકાના મેવાસા તથા એનસી એનએચથી થોરિયારી સુધી કુંભારિયા પેથાપર માણાબર તેર કિલોમીટર માટે સાત કરોડ, ભચાઉ તાલુકાના જૂના કટારિયા ચાંદરોડી હજીયાવાંઢ રોડ તેર કિલોમીટર છ પોઈન્ટ ત્રીસ કરોડ, ભચાઉ તાલુકાના આધોઈ ગમડાઉ નરા રોડ બે કરોડ વીસ કરોડ, આધોઈ ગામ ગમડાઉ નરા રોડ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર માટે એક કરોડ ત્રીસ લાખ, સયાવાંઢ જડસા રોડ બે કિલોમીટર માટેના નેવું લાખ, જસ જડસા એપ્રોચ રોડ પચાસ લાખ, ત્યારબાદ રાપર વિધાનસભા હેઠળ રાપર અને ભચાઉ તાલુકાના વિવિધ સાત રસ્તાઓના કામો માટે એકવીસ પોઈન્ટ પિસ્તાલીસ એકવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલી મંજૂર, જેના માટે બે પાંચ નવ બે હજાર બાવીસથી એકવીસ નવ એકવીસ દસ બે હજાર ઓગણીસ પાંચ ચાર બે હજાર બાવીસના રજૂઆત કરી હતી, જેના પ્રતિસાદથી ઓગણીસ દસ બે હજાર અઢારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ દ્વારા થાનપર શક્તિનગર રોડ બે લાખ, ડાવરી વાંઢ સુરબા વાંઢથી લાકડા વાંઢ રોડ માટે પાંચ કરોડ, રામપર એપ્રોચ રોડ માટે સાડા ચાર કરોડ, વામકા એપ્રોચ રોડ માટે સવા કરોડ, સહી બાદલપર રોડ માટે બે કરોડ, સાનપર એપ્રોચ માટે બે કરોડ, વજેપર ખેંગાર રોડ માટે એક પોઈન્ટ પચોતેર લાખ એક કરોડ પચોતેર લાખ, આમ કુલ એકવીસ કરોડ પિસ્તાલીસ લાખના એ પણ કામો કર્યા છે. આજે આપને બીજી જાણકારી માટે આપને કહેવા માંગુ છું કે આવી અનેકવિધ કાર્ય માટે અમે કેટલી પણ રજૂઆતો કરી છે, અનેકવિધ રજૂઆતો હજી પણ કરતા રહીએ છીએ. હજી સરકારનું કાન આંબળીએ છીએ અને કાન આંબળી એમણે એકાદી રજૂઆત કેટલી કરો છો એ મને ખાલી જાહેર ડિબેટ ઉપર આપ લઈને આવો કે તમે કેટલી રજૂઆતો કરી, અને હું મારી રજૂઆતો લઈને આવું છું ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ રહેશે. મિત્રો, આપના મીડિયા માધ્યમ દ્વારા બીજી પણ વાતો કરવા માંગુ છું કે હવે અમે આવશું તો શું કરશું એની પણ વાતો સાથે સાથે કરશું. નંદીવાડાની વાત કરીએ, એમણે હમણાં કીધું કે રખડતા ઢોર પાંચ વર્ષ ક્યાં ગયા હતા? સાહેબ, સત્તા તમારી હતી, અઢી વર્ષથી તમે નગરપાલિકાનું શાસન તો છેલ્લા ત્રીસ વર્ષથી તમારી કને છે, તમે શું કરી રહ્યા હતા? શું અહીંયા મંજીરા વગાડતા હતા તમે? આ કામ રાપર શહેરના કરવાના હોય તો કોને કરવાના હતા સાહેબ? એ જરા જવાબ આપે ધારાસભ્યના પુત્રશ્રી, માઇકમાં ભાષણ કરીને નહીં, આજે જાહેર ડેબિટ ઉપર આપે, ખાલી ગુલફુરો. અને આ દારૂના વેપલા જે કરે છે એને છોડાવવા માટે કોણ આવે છે એ પણ ધારાસભ્યના પુત્ર મને જવાબ આપે. આજે અહીંયા ગલીએ ગલી દારૂ મળે છે, ગલીએ ગલી સાહેબ. અને તમારે જોતો હોય તો હું ગમે ત્યારે, મારો તો વિષય નથી, પણ જે જે આ આ ટાઈપની પ્રવૃત્તિ કરતા હોય તો તમારે જો તો પાંચ મિનિટમાં દારૂ પહોંચે છે, અને એ જ્યારે પકડાય ત્યારે છોડાવવા માટે કોણ આવે છે? ધારાસભ્યશ્રીના પુત્રને હું કહેવા માંગુ છું કે એ કોણ છે જરા ડિફાઇન કરો ભાઈ. અમે કોઈ દિવસ ગમે એવો ચમરબંધી, ગમે એવો અમારા પાર્ટીમાં પણ હશે કોઈ ગુનેગાર હોઈ શકે, ન હોય એવું હું નથી કહેતો, પણ એને અમે છોડાવવા માટેની અમે પ્રવૃત્તિ ન કરીએ. એ ગુનાહિત પ્રવૃત્તિ કરે તો સજા ભોગવે પણ એ જ ભોગવે, અમે ક્યારેય ભલામણ ન કરીએ. આ અમારી માનસિકતા છે. એટલે એમને હું ફરી ફરીને મીડિયા માધ્યમ દ્વારા કેવડો કહેવા માંગુ છું કે આપ આવો, આપણે પ્રેમથી ડિબેટ કરીએ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી. ફરીથી કહેવા માંગુ છું કે આપ ભુજ જિલ્લો છે, આખા જિલ્લાને જાણ કરાવવી હોય તો જિલ્લાને કરાવીએ, તાલુકાને કરાવવી હોય તો તાલુકાને કરાવીએ, અને ભચાઉ શહેરમાં કરવી હોય તો ભચાઉ શહેરમાં કરીએ. તમે ભચાઉ શહેરમાં જે ડરાવી ધમકાવી અને બિનહરીફ કરાવી જાઓ, રાપર શહેરમાં કોઈક નબળા માણસને બિનહરીફ કરાવી જાઓ, આ અમારી માનસિકતા નથી. અમે તો જે સંવિધાનને રૂએ સૌને લડવાનો હક છે અને લડવા માટે અમે કોઈ દિવસ કોઈને. અને એમણે એક બીજી વાત કરી કે ઉમેદવાર ઊભા નતા રાખવા દેતા. અરે સાહેબ, તમારે ગુંડાગર્દી કરવી, તમારે ધાક ધમકીઓ આપવી, પાછું અમને કહેવાનું કે તમે નથી રહેવા દેતા. અમારી એવી કંઈ, અમે તો પબ્લિકની વચ્ચે ગયાવાળા છીએ. અમારું માન સન્માન પબ્લિક જાળવે છે, જાળવે એટલા માટે છે કે અમે જમીનની જે જમીની કામો છે એ કરવા માંગીએ છીએ, અમારે ઢંઢેરા નથી પીટવા. એટલે આવી બધી વાતો રહી અને મારી ખુલ્લી ચેલેન્જ છે કે જે જ્યાં કે ત્યાં, જે સમય કે ત્યાં અમે ડિબેટ કરવા તૈયાર છીએ અને આવો કરીએ, પ્રેમથી કરીએ. એમના ઉમેદવારો વિશે પહેલાં પૂછ્યો એ એ એ કેટલા દૂધે થયેલા છે. અમારે હોઈ શકે છે કેસ સાબિત થાય ત્યારે એને એને કેસ થયો કહેવાય. હા, હશે, હોઈ શકે, હું એમ નથી કહેતો નહીં હોય, હોઈ પણ શકે. પણ તમારી પાર્ટીમાં પેલા ધારાસભ્ય સહિતના અનેક ગુનેગારો છે, તમે ટિકિટો કેટલાને આપો છો? આખી સંસદથી જ લઈ, પાર્લામેન્ટથી લઈ, ધારાસભાથી લઈને કેટલા ગુનેગારો છે એનો પહેલાં ચર્ચા કરો, પછી આની વાતો કરીએ.